તમામે તમામ આગેવાનો, મારી સામે બેઠેલા વિસ્તારના દરેકે દરેક કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, આમ તો મારે કઈ ભાષણ કરવાની એવી કઈ જરૂરિયાત લાગતી જ નથી. આગામી દિવસોમાં આપણે બધાએ શું કરવાનું છે એ ગિરિબાપુ અને હાર્દિકભાઈએ કીધું, પણ એક મળવાની ઈચ્છા હતી કે જ્યારે પાર્ટીએ મારા ઉપર પસંદગી ઉતારી હોય ત્યારે જિલ્લાના દરેકે દરેક લોકોને હું મળું, એમની વાત સાંભળું. પણ કેટલાને મળી શકાય? 30 દિવસ રહ્યા છે, 859 ગામડા છે, એટલે બધાને તો કદાચ નહીં મળી શકાય, પણ જેટલાને મળી શકાય એટલાને બધાને મળવાના પ્રયત્નો કરી રહ્યો છું. ત્યારે આપને અત્યારે મળવા આવ્યો છું, આપની વાત સાંભળવા આવ્યો છું. ભૂતકાળની અંદર હાર્દિકભાઈએ કીધું એમ, પેલા તો એ જ કહ્યું કે અહીંયા રિઝર્વેશનનું કામ જાજુ રહે છે, પણ રિઝર્વેશન માટે તમે મને ગમે ત્યારે કહેજો, રિઝર્વેશનના કામ માટે હું સતત જાગૃત રહીશ અને તમારે હરિદ્વાર જવું હોય તો તમારી જોડે પણ આવીશ, એટલે એ ચિંતા ન કરતા. કઈ હાર્દિકભાઈએ મને એ જ કીધું કે અહીંયા પેલું તો આ કામ તમારે વધારે રહેવાનું છે, પણ એમાં હું તમારી જોડે રહેવાનો છું અને એ મને ખબર છે. એ પણ એક તમને વાત કરી દઉં કે મેં છેલ્લા 30 વર્ષથી જાહેર જીવનમાં છું. બુથ લેવલના કાર્યકરને મતદાનના દિવસે અને મતદાનના અગાઉના દિવસે કેટલી બધી કામગીરી રહેતી હોય મેં જાતે અનુભવેલી છે, કારણ કે મેં પોતે કામ કરેલું છે. ઘણા બૂથ તો એવા હોય કે મતદાનના દિવસે તમારે હાથાપાઈ કરવી પડે, ત્યારે આપણે આપણા હોય અને ત્યારે એ કાર્યકરની પીડા જે હોય એ પીડાને ચૂંટાયેલા ઉમેદવારે, ચૂંટાયેલા પ્રતિનિધિએ હંમેશા યાદ રાખવી જોઈએ અને આ હું હંમેશા યાદ રાખવાનો છું. એટલા માટે તમને કહેવા આવ્યો છું, તમે મારા માટે મત લાવી દેવાના હોય ત્યારે હું ચૂંટાણા પછી પાંચે પાંચ વર્ષ.